નમસ્કાર મિત્રો, તારીખ છે 2 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર લાલ ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મહુવાની અંદર જે સફેદ ડુંગળીની આવકો ઝડપી વધી રહી છે. ડુંગળી બજારમાં બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે અને જોવાનું રહ્યું કે ફેબ્રુઆરી મહિનાની અંદર ડુંગળીના ભાવમાં કેવો આપણને ઉછાળો જોવા મળી શકે. ખાસ તો ફેબ્રુઆરી મહિનાના અંતમાં ડુંગળીના ભાવમાં મોટો ઉછાળો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને સારી ડુંગળીના ભાવ 500 સુધી અત્યારે જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલમાં આવકો સતત વધી રહી છે અને ખાસ કરીને જે લાલ ડુંગળી કરતાં પણ સફેદ ડુંગળીની આવકો મહુવામાં ઝડપી વધી રહી છે. આના કારણે આગામી સપ્તાહમાં આવકો હજુ પણ વધે તેવી ધારણાઓ છે અને જો ડુંગળીની ડિમાન્ડ ચાલુ રહેશે તો ભાવમાં પણ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા છે. એટલે કે મહુવામાં લાલ ડુંગળીના 65,000 કટાના વેપારો અને 20 કિલોએ ડુંગળીના ભાવ 151થી 512 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 48,000 ઠેલાના વેપારો અને 225 રૂપિયાથી લઈને 501 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 46,000 કટાના વેપારો અને ભાવની વાત કરીએ તો 131 રૂપિયાથી લઈને 446 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 9,000 કટાના વેપારો અને 211થી 271 ભાવ જોવા મળ્યા હતા. તો રાજકોટમાં લાલ ડુંગળીના 10,000 કટ્ટાના વેપારો અને 130થી લઈને 440 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, જોવાનું રહ્યું કે ઓલ ઓવર ફેબ્રુઆરી મહિનાની અંદર ડુંગળીના ભાવ આપણને કેવા જોવા મળી શકે છે. ખાસ કરીને ખેડૂતો આશા લઈને બેઠા છે કે ડુંગળીના ભાવ 500થી ઉપર એટલે કે 600 પ્લસ મળે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં કેવી તેજી આવે છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.